તો હાલો મિત્રો, કેમ છે? તમારું સ્વાગત છે આપણા વાગડ ડેરી ફાર્મની અંદર. અને તો આજે આપણે જઈ રહ્યા ભેહામાં. અને જોઈ લો, આ છે આપણી ઢેલ, જે કે એતાર ભેં. આપણે મિત્રો આગળની આગળ હોય અને બાકી ભેહું પાછળ આવે રહી. અને આપણે આ દાડે કાંઠામાં જોઈ લો. અને આની મસ્તી આજ મિત્રો અલગ જ છે, કેમ કે જોઈ લો. અને બાકી ભેહું બધી પાછળ આવે રહી. જઈ રહ્યા મિત્રો આગળ આગળ શું શું થશે તમને બધું બતાવશું મિત્રો. તો ફાઇનલી જોઈ લો, ખેતરમાં ભેહું ડરી ગઈ. અને તમે ખાલી ચેક કરો મિત્રો હે. અને નીલ જોઈ લો મિત્રો હે, આવડ ભેહું આમાં આવી ગઈ. અને હવે મિત્રો રહી પોરી ગઈ છે. જોઈ લો, ખડ જો ખાલી મિત્રો હે, વરસાદનો અત્યારે અને વરસાદ આપા બોરો થઈ ગયો મારા ગામમાં. જોઈ લો, જો લો મિત્રો, જાણી કોઈ જંગલ હોય આટલામાં. અને આ સાઈડ મિત્રો ઘોડી એક જાય રહી, જોઈ લો. તો જોઈ લો આપણી ભેહું કેમ પોરી મિત્રો. પછી મિત્રો હેને આમાંથી દી હેને ઓમાં લઈ જવાની કે હેને ઓમાં ખડ સારું હોય. અને એમ મિત્રો હેને ઉરી હેને આજ ભેલાણું હોય. આગળ એક ખેતર હે અને એમાં મિત્રો હેને એમાં મિત્રો ભેહું ગાયું પોરી એમાં હાકીને લઈ જાય. એટલે આમાં રખડતી રખડતી આમાં પગી જાય. તો જોઈ લો મિત્રો ખાલી એમાં હેને ખડ જુઓ તમે ખાલી. અને આજ તો મિત્રો હેને આખો દી ભેહું આમાં આમાં પોરે છે. જોઈ લો હરખું મિત્રો ખડ ચિકાર પડ્યો. આમાં છે હેને ઓમાં લઈ જાય રે, હેને ઓમાં સારો ખડ હે. મિત્રો હેને આ રી વાહે ચારવાનું હે. હી એટલે આ સાઈડ બે મિત્રો ઘોડી પોરી મસ્ત મજાની.
તો જોઈ લો મિત્રો, એને એટલી વારમાં કોઈ નહોતું ને અત્યારે મિત્રો ગાય ભે અને આ જોઈ લો મિત્રો, આ સાઈડ એવોર્ડ અને બધો માલ આવી ગયો અને ખાલી મિત્રો કૂટો તો ભાઈ અને ઘણો પડ્યો હતો મિત્રો ખડ ચર્યાનો. જોઈ લો, ચિકાર પડ્યો ચર્યાનો. જોઈ લો મિત્રો, આ મિત્રો આંખો જો તમે ખાલી કાંકરેજ. તો જોઈ લો, ભેહું પોરી છે બધી. જોઈ લો ભેં ને ગાય. આજ તો મિત્રો હે ભેહાનું મિત્રો જલસા થઈ ગયા, મોજ આવી ગઈ ભેહાની, કેમ કે મિત્રો અને હે ઘણું ચર્યાનું. તો હવે 6-7 વાગ્યા વાંધો નહીં, હા 5 વાગ્યા સુધી. તો મિત્રો અત્યારે મોજથી બેઠા કેમ કે મિત્રો ખેતર અત્યારે હે ને ખેતરમાં મિત્રો ખડ ખૂટે એમ નથી અત્યારે, અને હે માલે છે ઘણો. તો મિત્રો આમ જોઈએ, આ ચેક કરો ખાલી, આ મિત્રો વરહારાના ભાગી આ જો ચારુ કર, કોઈ જગ્યા એવી ખાલી નથી મિત્રો જ્યાં ખડ નથી. બોરો હજી મિત્રો એની લીલા હે ભગવાનની. અત્યારે તો વાંધો નથી આવે એમ થોડાક દી વાહ હે શું થાય મિત્રો આગળ. અને માલ ગાય ભે એવડ ઘેટા બકરા બોરો છે. આપણી ભેહું પોરી જોઈ લો, હરખો માલ છે મિત્રો. અને ઉછાઈ છે મિત્રો ઘેટા બકરા પોર્યા. તો ફાઇનલી મિત્રો ખેતરમાં નીકળી ગયા છે આપણે. અને હવે જાય મિત્રો આપણે ભેહાને પાણી પાવા. તો જાય પાણીમાં અને મિત્રો વરી ના હું પાછા પાણી પાઈ. અને વાહ મિત્રો પોરી છે આખો દી. ફાઇનલી ભેહું જાય પાણી માથે. અને અડધી મિત્રો અત્યારે અને પાણી પી લીધું. હવે અને હું કે હું આગળ હતું પાણી હું પાઈ લીધું અને વરહારણ ભર્યું હતું. અને નળીમાં અડધા ડબ્બા પી લીધું અને અડધા આગળ પાણી એ પી લે. અને વાહ એના વાહ હતા એ ખેતરમાં જવાનું, કેમ કે કૂટો બોરો પડે ચિકાર. અને જોઈ લો બાકી જાય અને પાછળ આપણી બાડીને એલજી બે આવી રહી.
તો જો લો હે પાણી નળી ભરી છે. જોઈ લો ભેહું પાણી પીએ રહી. તો ફાઇનલી હતા એ ખેતરમાં આવી ગયા છે મિત્રો. જોઈ લો ભેહું વરી ગઈ. તો ફાઇનલ હતા એ ખેતરમાં આવી ગયા અને મિત્રો ખેતર અત્યારે સાફ કરી નાખ્યો અને ખખેરી નાખ્યો. આ સાઈડ એવું ખાસ નથી, ઉ સાઈડ ઘણું પર. હા તો મિત્રો હે ને હા આપણે હે ને સવારના એ ત્યાં એટલું ખડ હતું કે આપણે હાલ્યા ને મિત્રો બીક લાગતી હતી. એના બદલે જોઈ લો અત્યારે સાફ કરી નાખ્યું છે. તો મિત્રો આ સાઈડ તો છે ખડ, જોઈ લો. અને હજી હે ને સાંજનો સમય થઈ ગયો છે અને આપણી ભેહું હવે આ પાસે જાય થોડીક અટાડવાની પાછી. બાકી ચલો આ સાઈડ ગાય પૂરી. તો ફાઇનલી મિત્રો અત્યારે હા વાગવા આવી ગયા છે મિત્રો 5:30 અને આપણી ભેહું થઈ ગઈ રવાની. જોઈ લો આવે હરી. અને મિત્રો આગળ જાય ગાય અને બાકી ખેતર તો મેં તો સાફ કરી નાખ્યું. અને શું કે મિત્રો હતો ઘણો માલ એટલે બાકી આપણી ભેહું થઈ ગઈ રવાની. ભીડા તો પોગી જાય વાડે. તો હવે આપણે નીકળી ગયા છીએ આપણા હેને વાડા તરફ. એટલે આપણી બધી ભેહું આવે રહી મિત્રો. એટલે આવે રહી આપણી પટોરી મોલિયત ભેંસ છે મિત્રો આપણી ભેંસ. અને આપણે મિત્રો ભીલીની વાત કરીએ છીએ કે ભીલી આપણે વેચવાની છે અને કોઈને લેવી હોય તો કરજો આપણને મિત્રો અને કમેન્ટ કરજો કાપડ ભેંસ છે. તો ફાઇનલી ભેહું પોગી આવી ગામમાં. હવે આ મિત્રો આપણે અત્યારે આ છે આ પાણીમાં આવી ગઈ ભેહું. અને હવે મિત્રો અને પાણી પી દ્રાય. જોઈ લો.
તો ફાઇનલી મિત્રો હેને આપણે હેને વાડે ભેહું આવી ગઈ છે. અને મિત્રો હેને અત્યારે આપણે હેને દોઈ અને થઈ ગઈ ચાલુ. તો આપણે ભેંસ દોઈ રહ્યા, જોઈ લો. આ છે પટોરી, આ છે પટોરીને ખડેલી, એને મિત્રો હેને બારે બાંધી. તો મિત્રો હેને ભેંસ દોઈ લું અને વાહ મિત્રો અને તો ફાઇનલી આપણે મિત્રો ભેંસ દોઈ રહ્યા. તો ફાઇનલી આપણે ભેંસ દોઈ લીધી મિત્રો. એટલે આ છે પટોરી અને એમાં મિત્રો દૂધ આટલું નીકળે, જોઈ લો. આ લગભગ મિત્રો અને 5.5 લીટર.